શરૂ કરેલું. તો આડોડી થવું, બાજરી હાંકવાની છે. થોડી આરામ કરું છું. એટલે એ કે પાછો ભૂલી ગયા તો મસો આવી છે, ભૂલી જવા આવી છે. બાજરી ને બાજરી તાપ એવો પડે છે ને, એટલે થોડું આડોડી થવું.
યાર કહેતા હજી મેં આજે બાજરી વઢવાનું છું.
કિશોર, આ કિશોર,
હા, એટલે બાજરી વડે કે મને મેં આજે રડું પલળી જાય. બે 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 બાજરી વડો હવે.
હમણાં તો બે બે રમ રમ બે કોની લાવ.
હવે બાજરી વડો એટલે હવે તો તો વારો જ છે.
એમ તો અડધી ગાડી ગયા છી.
બાજરી વાટે મજૂર તો લાય.
ના, કેટલો ગાડું?
ગાડી મજૂર લાવવાનું તો
મજૂર નહીં લાવ. કડકી શું મજૂર લાવ ભાઈ? એટલો ગાડી ગાડી આ વાત પડતે પડતે પૂરી.
લાલે આવો.
આવો. મને લાવ. રાખો.
પેલી બાજરી ભેસન સરાઈ રહી છે. ચાલ સરાઈ હજી પટાઈ ગઈ છે. સોહાડો હડો સોહાડો હડો.
શું ખબર આવી હતી?
એ તો હું શું કરું? હું તો ઘેર ઊંઘવા ગયો તો હોય તો.
હડો, હવે કોને ખબર આવી જડે?
હડો હે, હડો બાજરી રોવા જો હડો.
દે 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 ભીડાવ, દે દે ભીડાવ.
હડો લે હડો. ચલો.
જીતી જાય.
કેશર તમે બેટા બેટા છૂટા કરવા છે કેમ?
કેમ?
તમે કશું બાદ કરતા ને કશું કરતા ને બાદ પેલું પડી જશે.
ના, મારે તો રહેવું જ છે.
ના ના ના.
રહેવું જ છે મારે, રહેવું જ છે.
તારું મન તો રખડ થઈ ગયો ભાઈ.
નહીં કહેતો રહેવું જ છે મારે, રહેવું જ છે મારે મારે રહેવું જ છે.
મારા બેટા હારા તો બિહાર કાકા છે. મારા હારા ભ પડતા કરે છે. મને તો અમે મારા માથા ભારે છે. મારા હારા મને તો ભ પડતા કરે.
રહેવું છે મારે કાંઈ.
હા, રહડ હવે.
સારું બેટા, મારા ખબર પડી ગઈ. હજી મને કમાણી પડે. લે,
બીજું
તો મારા જેઠાન બેટા ગાડી ગયા છો.
અમે જો વાડે લાલે હું વાડે વાડે ગયા છે ને તો જેટા
હા જ તાર. તમે ગાડી ગયા છો. મને થોડી મજા શીખાવ.
માથા ભારે છે, શું કરો છો લે? અરે હું નતા વાઢ્યા.
ઓયાને બેટા મારે ખબર પડી ગઈ, ઓયાને બેટા મારે ખબર પડી ગઈ એટલે સોનવાની પડી.
અરે તમે જો, તમે જો દાદા
અમારે બાજરી વાઢવા
એ રોજ બધું ખાઈ જાય.
રોજ ના કોઈ.
દેખ જાઓ જો.